કોંગ્રેસ પર સતત એ આરોપ લાગ્યા કેસ પછી કે પાટીદાર દીકરીની વાત હતી અને કોંગ્રેસે પોતાના રાજકીય રોટલા શેકવા માટે પાયલ ગોટીને રમકડું બનાવી.
આક્ષેપ જે પણ લગાવ્યા, ન્યાય માટેની જ્યારે વાત આવી છે ત્યારે જો એ રાજકારણ કહેતા હોય તો પણ મને ગમશે, જેની ઠુમ્મરે રાજકારણ કર્યું છે એવું કહેશે તો પણ ગમશે. મુદ્દાઓ તો છે ત્યાં છે જ. કદાચ લેટર ખોટો છે એમ કરીને સાબિત કરીને લેટર પણ ખોટો નથી, એનો પણ એફએસએલ રિપોર્ટ આપના માધ્યમથી કહું છું કે બહાર પડવો જોઈએ.
સતત આટલા મહિનાઓથી ચાલતું આંદોલન અને આંદોલન પછી હવે ધીરે ધીરે કોંગ્રેસે ભૂલી રહી છે કે પાયલ ગોટીના ન્યાય અપાવવાની વાત હતી, કારણ કે જ્યારે આંદોલન હતું ત્યારે બધા જ નેતાઓ ત્યાં હતા અને હવે એ વિષય પર એટલી ચર્ચા નથી થઈ રહી.
કે આમાં ક્યાં કઈ ખીચડી રંધાઈ ને કોના કહેવાથી રંધાઈ, આમાં ભાજપ કોંગ્રેસની વાત નથી, વાત અમરેલી જિલ્લાની છે. વરઘોડો શબ્દ તો માનનીય ગૃહમંત્રીનો છે. વરઘોડો તો નીકળશે જ, લંગડાતા તો ચાલશે જ, આવું તો માનનીય હર્ષ સંઘવીભાઈએ કીધેલું છે અને એ આ રાજ્યના ગૃહમંત્રી છે. કારણ કે પોલીસ તંત્ર લોકોની રક્ષા માટે છે, નેતાઓની રક્ષા માટે નથી, સરકારોની રક્ષા માટે નથી. તો મારી સામાજિક રાજકીય આગેવાન તરીકે પણ જવાબદારી છે કે જે ગામ મારી સાથે જોડાયેલું છે, જે પક્ષ સાથે જોડાયેલું છે, એને ન પણ જોડાયેલું હોય તો પણ જ્યારે ખોટું થઈ રહ્યું છે, કોઈ પણ સમાજની દીકરી હોય ત્યારે એની સાથે ખોટું થતું હોય તો ત્યાં અવાજ ઉઠાવવો જોઈએ.
નમસ્કાર. અમરેલી લેટરકાંડ અને સતત જે વિરોધ અને આંદોલન થયા એના પછી પાયલ ગોટીના ન્યાયની માંગ, તપાસ હવે ઓલમોસ્ટ પૂર્ણ થઈ ગઈ છે અને એના રિપોર્ટ જલ્દી જ આવી જશે અને પછી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે કે કયા પોલીસ અધિકારીથી લઈને કોણ કોણ એમાં સામેલ હતા. પાયલ ગોટીએ જે આરોપ લગાવ્યા હતા એ ખૂબ ગંભીર હતા. Jeniben Thummar આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરવી છે, કેસ રિગાર્ડિંગ આખી બધી જ વાત કરવી છે. સતત આટલા મહિનાઓથી ચાલતું આંદોલન અને આંદોલન પછી હવે ધીરે ધીરે કોંગ્રેસે ભૂલી રહી છે કે પાયલ ગોટીના ન્યાય અપાવવાની વાત હતી, કારણ કે જ્યારે આંદોલન હતું ત્યારે બધા જ નેતાઓ ત્યાં હતા અને હવે એ વિષય પર એટલી ચર્ચા નથી થઈ રહી.
સૌથી પહેલાં તો પાયલબેન, જે આંદોલન હતું એ સરકાર સુધી અવાજ પહોંચાડવા માટેનું હતું અને it was not આંદોલન, it was clear cut demand કે જે દીકરી સાથે થયું છે એ નહોતું થવું જોઈતું, એ શું કામ થયું એના ખુલાસા સરકાર પાસે માંગ્યા હતા. એના પછી એસઆઈટીની રચના થઈ. ઘણા બધા આપણે ગુજરાતમાં એવા કિસ્સાઓ જોઈએ છે કે જેમાં અનેક પ્રકારે પરિવાર માંગણી કરતો હોય છતાં પણ નથી સાંભળવામાં આવતું ને ક્યાંક ને ક્યાંક આખો એ કેસ પછી રફે દફે થઈ જતો હોય. અમે આંદોલન તો નહીં પણ આપના માધ્યમથી તમામ સોશિયલ મીડિયા અને તમામનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરીએ છીએ કે આ લડત એ કોઈ પક્ષ કે કોઈ સમાજ પૂરતી સીમિત નહીં રાખીને બધા જ લોકોએ એક સાથે આ અવાજ ઉઠાવ્યો ત્યારે શક્ય બન્યું. એના ભાગરૂપે એસઆઈટીની રચના કરી, પણ અમારો મૂળ જે મુદ્દો હતો એ એ હતો કે પોલીસ દ્વારા આ બધું થયું છે, પાયલ સાથે જે અન્યાય થયો, જે અત્યાચાર થયો કે જેમાં એની ભૂલ હતી કે ચલો 25 વર્ષની દીકરી છે, 4 વર્ષથી નોકરી કરતી હતી, એને એ પત્રમાં એવા કન્ટેન્ટ જોયા કે શું જે પણ એને ટાઈપ કરવાની કે ભૂલ તો ન કહેવાય, પણ એને જે કમાન્ડ માની અને ના પાડી દીધી હોત તો એમાં પાયલ ન આવત, પણ એવડી મોટી ભૂલ નહોતી કે જે પ્રમાણે પોલીસે બિહેવ કર્યું. એટલે સૌથી પહેલાં તો આ ડિમાન્ડ હતી, એના ભાગરૂપે ડીએસપીએ એસઆઈટીની રચના કરી, પણ આના તાર કે જે કમાન્ડ આપતા હોય એ છેક ડીએસપી સુધીના જ હતા, તો એની નીચેના અધિકારીઓની એસઆઈટીની રચના અમને એવું ક્યાંક લાગ્યું વકીલ સાથે અને પરિવાર સાથે ચર્ચા કરીને કે આ શક્ય નથી કે એ કોઈના નામ ખોલી શકે, એટલે ડીજીપી સુધી આની ફરિયાદ કરી અને ડીજીપીથી એસએમસીની જે કમિટીની રચના કરીને નિર્લિપ્ત રાયને અમરેલી મોકલ્યા. એટલે આંદોલન શમી નથી ગયું, ડિમાન્ડ પણ શમી નથી ગઈ, પણ સિસ્ટમને will have to give time. આપણે ટાઈમ તો સમય તો આપવો પડશે. જે પ્રમાણે પગલાઓ સરકાર દ્વારા લેવામાં આવી રહ્યા છે, એસઆઈટીની રચના તરત થઈ ગઈ, ડીજીપીએ તરત આદેશ કરી દીધો એસએમસીને, તો that is good કે એક્શનમાં છે. અને એને સમય નહીં આપીને ફક્ત ન્યાય આપો ન્યાય આપો કર્યા કરવું એ યોગ્ય પણ નથી. એટલે હવે એસએમસીમાંથી શું રિપોર્ટ આવે છે, નિર્લિપ્ત રાય સર જેટલું પણ સર્વે કરીને ગયા છે, જે પત્રમાં પ્રેસ કોન્ફરન્સમાં બધે જ પાયલે ખુલાસા કર્યા, પોતાની સાથે જે જે થયું એ કથની ડીજીપી સુધી સંભળાવી અને એની તપાસ જ્યારે નિર્લિપ્ત રાયે કરી છે ત્યારે સમય આપવો ચોક્કસ પડે. અને એની જ્યારે તપાસની વાત અને એ મુદ્દાઓ સામે આવશે એમાં પણ જો ન્યાય નહીં મળે એવું દેખાશે તો આ લડત પાયલની સુપ્રીમ કોર્ટ સુધી પૂરી નથી થવાની. સુપ્રીમ કોર્ટ સુધી જવાની અમારી તૈયારી છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે, જે પ્રમાણે અમે ઈચ્છીએ છીએ એ પ્રમાણે ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત નહીં બંધ થાય. એટલે અત્યારે અમે રાહ જોઈ રહ્યા છીએ કે શું આવે છે રિપોર્ટમાં.
નિર્લિપ્ત રાયને તપાસ સોંપવામાં આવી એના પછી ઓલમોસ્ટ બધા જ નેતાઓ ખુશ હતા કે હવે કાર્યવાહી સારી થશે. 2 દિવસથી સતત તમે તો અમરેલીમાં હતા એટલે તમને ખબર હશે કે કેવી રીતના કાર્યવાહી થઈ રહી છે. અપેક્ષા શું છે કે તમને શું લાગે છે કે રિપોર્ટમાં જે દૂધનું દૂધ ને પાણીની પાણીની આપણે વાત કરીએ છીએ એ આવશે ખરી?
ચોક્કસ પ્રમાણે જે જે વાત ડીજીપીને અરજી જે આપી એમાં જે વાત પાયલે કરી, પ્રેસ કોન્ફરન્સમાં પણ કરી કે 12 વાગે સૌપ્રથમ તો સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનનું અપમાન થયું છે, એના પછી તમે સરઘસ કાઢો છો એ પણ તદ્દન ખોટી રીત હતી, એના પછી તમે એને મારો છો એ પણ ખોટી રીત હતી. જે બધી જ ઘટનાઓ થઈ એનું પૂરેપૂરું વર્ણન દીકરીએ કર્યું છે અને એને ન્યાય આપવા સુધીની એક્શન જો સરકાર નહીં લે તો પછી આગળ શું કરવું એ વિચારવું બધાએ સામૂહિક ચર્ચાઓ કરીને પડશે. નિર્લિપ્ત રાયજી સરે જે તપાસ કરી છે એ અમારા માનવા પ્રમાણે કે જે થવી જોઈએ એ પ્રમાણેની બધી જ પ્રકારની તપાસો કરી છે. સીસીટીવીના ફૂટેજ પણ ચેક કર્યા, બધાના સ્ટેટમેન્ટ પણ લીધા, જે જે લોકો ત્યાં હાજર હતા દીકરી સાથે એને એના પરિવાર સાથે ચર્ચા કરી તો એને પણ પોતે એવું કીધું છે કે મેં જેના જેના નામ દીધા હોય એના મોબાઈલના લોકેશન તમે જોઈ લો. પોલીસને પણ તમે એમ કહો છો કે 12 વાગે નથી પકડી, 4 વાગે પકડી છે, તો તમે 4 વાગ્યાના લોકેશન જુઓ અને રાતના 12 વાગ્યાના લોકેશન જુઓ, એટલે બધું જ સામે છે.
હવે એને રજૂ કેવી રીતના કરવાનું છે એ નિર્લિપ્ત રાય સર જે પ્રમાણે ડીજીપીને રિપોર્ટ આપશે એના પછી જ ખબર પડી શકે, પાયલબેન.
કોંગ્રેસ પર સતત એ આરોપ લાગ્યા કેસ પછી કે પાટીદાર દીકરીની વાત હતી અને કોંગ્રેસે પોતાના રાજકીય રોટલા શેકવા માટે પાયલ ગોટીને રમકડું બનાવી.
કઈ રીતના રમકડું બનાવ્યું એવું કહી શકે? પાટીદારની દીકરી હતી. અમે જે દિવસથી હું એના ઘરે ગઈ, આની પહેલાં હું દાહોદ પણ ગઈ હતી, એ તો આદિવાસી સમાજની દીકરી હતી. આખો દિવસ એના પરિવાર સાથે બેઠી, એના કાકા, બાપા, એની મમ્મી ના પપ્પા, જે દાહોદની ઘટના હતી એકે એક દાહોદના પ્રેસ મીડિયા સાથે સંબોધન કર્યા, ચર્ચાઓ કરી, ત્યાંના એસપી સાથે ચર્ચા, કલેક્ટર સાથે ચર્ચા. તો એ તો ત્યારે પાટીદારની દીકરી નહોતી. કોંગ્રેસની, હું મહિલા કોંગ્રેસની પ્રમુખ છું. અને જ્યારે આ ગામમાં આ ઘટના થઈ, તમે માનશો કે આટલો મોટો વેવ હતો, હું હાલ જ લોકસભા લડી છું, જે વિઠ્ઠલપુર ગામ છે એ વિઠ્ઠલપુરમાં આટલા મોટા વેવમાં પણ મને લીડ મળી છે. તો મારી સામાજિક રાજકીય આગેવાન તરીકે પણ જવાબદારી છે કે જે ગામ મારી સાથે જોડાયેલું છે, જે પક્ષ સાથે જોડાયેલું છે, એને ન પણ જોડાયેલું હોય તો પણ જ્યારે ખોટું થઈ રહ્યું છે, કોઈ પણ સમાજની દીકરી હોય ત્યારે એની સાથે ખોટું થતું હોય તો ત્યાં અવાજ ઉઠાવવો જોઈએ. આમાં કારણ કે આખા ગુજરાતના તમામ લોકો જોડાઈ ગયા હતા, સિમ્પથી વેવ ક્રિએટ થઈ ગયો હતો અને જે ખોટું છે એ ખોટું જ છે એવું તમામ લોકોએ કીધું, એટલે ક્યાંક ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાયું, એટલે રાજકારણ કર્યા વગર એ આમાંથી છૂટી શકે એમ નહોતા. આક્ષેપ જે પણ લગાવ્યા, ન્યાય માટેની જ્યારે વાત આવી છે ત્યારે જો એ રાજકારણ કહેતા હોય તો પણ મને ગમશે, જેની ઠુમ્મરે રાજકારણ કર્યું છે એવું કહેશે તો પણ ગમશે. પણ મારો એક જ મુદ્દો પહેલા દિવસથી અને આજે પણ એ જ છે કે જે આ દીકરી સાથે થયું છે એક દાખલો બેસાડવો છે કે આવનારા સમયમાં કોઈ પણ સમાજની કોઈ પણ વર્ગની દીકરી સાથે આ ન થાય, એના માટે દાખલો બેસાડવો છે.
જેનીબેન, આખો કેસ જે શરૂ થયો લેટર કાંડની વાત હતી, પણ એ આખો શિફ્ટ થઈ ગયો પાયલ ગોટી, પાયલ ગોટીના ન્યાય માટે પાટીદાર દીકરીનું સરઘસ કેમ કાઢવામાં આવ્યું? હજી પણ એ સવાલ નથી થઈ રહ્યો કે કૌશિક વેકરિયા સામે જે આક્ષેપ થયા હતા એ લેટર સાચો છે કે ખોટો છે, એના ઉપર સવાલો હવે બંધ થઈ ગયા છે થવાના.
એના ઉપર સવાલો અત્યારે બંધ ભલે થઈ ગયા, મુદ્દાઓ ડાયવર્ટ થઈ ગયા તો એ ન કહી શકાય, પણ અત્યારે આને ન્યાય આપવો વધારે જરૂરી હતો. હજી પણ અંદર ત્રણ લોકો છે, આ ત્રણ લોકોને પણ એવડો મોટો ગુનો નથી કે એ 15-20 દિવસથી હજી પણ જેલમાં છે. હાઈકોર્ટમાં એની પોતાની અરજીઓ ચાલી રહી છે, હાઈકોર્ટમાં એની પણ હમણાં ક્યાંક રજૂ થવાની છે, એટલે શું નિર્ણય આવે છે. મુદ્દાઓ તો છે ત્યાં છે જ. કદાચ લેટર ખોટો છે એમ કરીને સાબિત કરીને, લેટર પણ ખોટો નથી, એનો પણ એફએસએલ રિપોર્ટ આપના માધ્યમથી કહું છું કે બહાર પડવો જોઈએ કે આમાં ક્યાં કઈ ખીચડી રંધાઈ ને કોના કહેવાથી રંધાઈ. આમાં ભાજપ કોંગ્રેસની વાત નથી, વાત અમરેલી જિલ્લાની છે. અમરેલી જિલ્લામાં જે પ્રમાણેની પરિસ્થિતિ છેલ્લા 2થી 4 વર્ષમાં થઈ છે એની જવાબદારી કોઈએ તો લેવી પડશે. સત્તા પક્ષ લેવા માટે તૈયાર નથી, પોતપોતાની ગળા કાપની હરીફાઈમાં ક્યાંક લાગેલું છે, તો એ વિપક્ષની ભૂમિકામાં આવી જાય છે.
જાહેર જીવનના વ્યક્તિઓ છે, અમે પણ રોજ બધાના લગ્ન પ્રસંગ, સારા નરસા પ્રસંગોમાં જઈએ છીએ તો લોકોની અમારી પાસે પણ અપેક્ષાઓ હોતી હોય છે. એટલે આ આખો એ મુદ્દો જ્યારે પતે ત્યાર પછી જો એ પત્ર ખોટો હતો તો અમે લોકોએ નક્કી કર્યું છે કે એ જ મુદ્દાઓ વાળો પત્ર અમે લખીને રજૂઆત કરશું. મુદ્દાઓ એના એ રહેશે, તપાસ અમે માંગશું. ચલો તમે કિશોરભાઈ નથી બોલવા માંગતા, મનીષભાઈ અંદર છે એને આરોપી બનાવી દેવાના, તો હવે વિપક્ષ તરીકે અમે ડિમાન્ડ કરશું કે આ મુદ્દાઓની તપાસ થાય અને એના માટે પણ જે લડત અહીંયા સુધી લડવી પડશે તો પણ અમે લડશું.
જેનીબેન, સરઘસની વાત આવે એટલે આખો મુદ્દો ત્યારે જ વધારે હેવી બન્યો કે જ્યારે સરઘસ, દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું. હમણાં જ વિકાસ સહાયની એક પ્રેસ કોન્ફરન્સ હતી, એમાં એમણે એવું કહ્યું કે અમે તો વરઘોડો કે સરઘસ કંઈ કહેતા જ નથી, એ તો મીડિયા દ્વારા બનાવેલો શબ્દ છે. પણ એ વાત તો હમની જ હતી, કારણ કે બહુ જ બધા એવા સમર્થકો પણ હતા જે કૌશિક વેકરિયાના હોય કે બીજા કોઈના ભાજપના સમર્થકો, એ બધાએ ફોટોઝ મૂક્યા હતા કે જો ખોટું કરશો તો વરઘોડા તો નીકળશે જ.
વરઘોડો શબ્દ તો માનનીય ગૃહમંત્રીનો છે. વરઘોડો તો નીકળશે જ, લંગડાતા તો ચાલશે જ, આવું તો માનનીય હર્ષ સંઘવીભાઈએ કીધેલું છે અને એ આ રાજ્યના ગૃહમંત્રી છે. તો વિકાસ સહાયજીના કદાચ ડીજીપી છે, ખૂબ આદરણીય છે, એમના ધ્યાન ઉપર નહીં આવ્યું હોય તો આપના માધ્યમથી પણ એમના ધ્યાન ઉપર મૂકજો કે આ શબ્દ એ કોઈ મીડિયા કર્મીઓનો નથી, એ કોઈ પ્રેસ મીડિયાના લોકોનો નથી, આ શબ્દ ગુજરાત રાજ્યના ગૃહપ્રધાનનો છે. અને બીજી વાત, વરઘોડા નીકળવા જોઈએ. અસામાજિક તત્વો હોય કે જેને સામાજિક રીતના ન્યુસન્સ કહી શકાય એ લોકોના વરઘોડા કાઢે તો બધાને ગમે, પણ ખાલી તમે જ સર્વે સર્વા છો ને તમારી સામે કોઈ પડ્યું તો એને અમે શું બેહાલ કરીએ એવું દેખાડવા માટે જો પોલીસ તંત્ર કામગીરી શરૂ કરતી હોય તો એને સખત શબ્દોમાં નહીં પણ એક્શનમાં પણ વખોડવું જ જોઈએ. અને એ વિપક્ષની એકલાની ભૂમિકા નથી, આ ભૂમિકા જનતાની પણ એટલી જ આવે છે. કારણ કે આજે પાયલનો વરઘોડો નીકળ્યો છે, કાલે મારો પણ નીકળી શકે, કાલે મારા પરિવારમાંથી પણ કોઈનો નીકળી શકે કે ભાઈ તમે વિરોધ પક્ષમાં છો, ખોટા પેલામાં કરીને તમને ચલો રસ્તા ઉપર ચલાવીએ, હાંસીનું પાત્ર બનીએ, સાથે સાથે કોના સમર્થકો ચાલીને ઠઠ્ઠા મશ્કરી કરતા હતા. આ બધી નાની ઘટનાઓ નથી. તમે 12 વાગે દીકરીને લઈ જાઓ છો પરિવાર, કારણ કે સામાન્ય વર્ગનું છે. આજે આનું આ નામ મારું આવ્યું હોત તો કોઈની હિંમત હતી કે રાત્રે 12 વાગે મને ઉઠાવીને લઈ જાય, પૂછપરછ માટે બોલાવી શકે? તો તમે બધા રૂલ્સ ફોલો કરો છો કારણ કે તમને તંત્રને ડર છે કે ક્યાંક આ અવાજ ઉઠાવશે, પણ જે લોકો અવાજ નથી ઉઠાવી શકતા એનાથી તંત્ર નથી બીતું, તો આ પણ એક ગંભીર મુદ્દો છે. કારણ કે પોલીસ તંત્ર લોકોની રક્ષા માટે છે, નેતાઓની રક્ષા માટે નથી, સરકારોની રક્ષા માટે નથી. કાલે ઉઠીને સરકાર બદલાય તો પણ હું એ જ સ્ટેન્ડમાં માનનારી વ્યક્તિ છું કે પોલીસ તંત્રની કામગીરી જે કોઈ પણ ગૃહપ્રધાન હોય કે મુખ્યમંત્રી હોય, જો ખોટું કરે છે તો એનો કાન આમળવાની જે ક્ષમતા કોઈનામાં હોય તો એ ન્યાયતંત્ર અને પોલીસ તંત્રમાં છે, પણ એ કદાચ પોતાની ફરજો ભૂલી રહ્યું છે તો આ કિસ્સામાં એટલા માટે જ દાખલારૂપ સજા કે દાખલારૂપ આખો એ ઘટનાનો અંત હોવો જોઈએ કે જેથી કરીને કોઈ પણ જિલ્લામાં કોઈ પણ સમાજની દીકરી સાથે આવું કરતા પહેલા, અને દીકરી જ નહીં તમામ સાથે આવું કે જે લોકો નિર્દોષ છે એની સાથે કરતા પહેલા એક વાર નહીં હજાર વાર વિચારે.
આપણે જે ન્યાયતંત્રની અને આપણે જે ન્યાયની વાત કરીએ છીએ, બે લોકોને સસ્પેન્ડ કરી દીધા છે. જ્યારે પહેલી વાર આખી વાત રજૂઆત થઈ એના પછી બે લોકોને સસ્પેન્ડ કર્યા, ત્રણ પોલીસ કર્મીઓ, હા, ત્રણ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કર્યા.
ત્રણ લોકોને, ત્રણ પોલીસ.
અને હવે જે નિર્લિપ્ત રાય આવ્યા છે એના પછી એવું લાગે છે કે મોટા અધિકારી કે જે મોટા ગજાના નેતા છે કે એ બધા ઉપર પણ કાર્યવાહી થઈ શકે છે. તો તમારી શું અપેક્ષા છે કે આટલા સમયથી લડી રહ્યા છો તો કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ પોલીસ સામે અને જે પણ લોકો છે જે રાજનીતિમાં પણ જોડાયા છે એમની સામે શું કાર્યવાહી થવી જોઈએ?
ખૂબ સીધી કે સિમ્પલ વાત કરે કે તમે અત્યારે મારું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો, આ ભાઈ કેમેરામેન છે એ એનો કેમેરો ચલાવી રહ્યા છે, હવે એને તમે નહીં કહો ત્યાં સુધી તો એનો કેમેરો ઓન કરવાના નથી.
હમ હમ
એ તો તમે નક્કી કરવાના છો કે આ બેનનું ઇન્ટરવ્યૂ લેવું છે અને તારે ત્યારે રેકોર્ડિંગ કરવાનું છે. તો એમને એમ કોઈનું ઇન્ટરવ્યૂ લેવા પણ આપણા તમારા સ્ટાફ હોય ન જઈ શકતા હોય તો આ જે સ્ટાફને સસ્પેન્ડ કર્યા છે એ કોઈના કમાન્ડ વગર જઈ શકે ખરા?
હમ હમ
ચાર લોકો ગયા હતા, કુસુમબેન પરમાર પણ એમની સાથે હતા. દીકરીનો ફોન રાત્રે 12 વાગે હાથમાંથી લઈ લીધો, બધી પૂછપરછ કરી, કુસુમબેનને સસ્પેન્ડ નથી કર્યા, પણ બાકી ત્રણ લોકો કે જે રાત્રે 12 વાગે લેવા ગયા હતા એને ત્રણને સસ્પેન્ડ કરી દીધા. એ પણ ખુલાસો નથી કર્યો કે કઈ ફરજ એને બેદરકારીમાં સસ્પેન્ડ કર્યા છે.
બેદરકારીમાં.
જો ત્યારે જ ખુલાસો કરી દીધો તો પણ ખબર પડી જાય, તો પછી 12 વાગ્યાનો મુદ્દો જ પતી ગયો. આ ત્રણનો રોલ તો એટલો જ હતો જેને સસ્પેન્ડ કર્યા છે, હજી ચોથા પણ હતા સાથે કે એ રાત્રે 12 વાગે લેવા ગયા હતા. એટલે પોલીસે આ મુદ્દો તો સ્વીકારી લીધો છે કે અમે લોકોએ ચાર જણને રાત્રે 12 વાગે લેવા મોકલ્યા હતા, તો સ્વીકાર કરી લેવો પડે.
હમ
અને એ ચારને મોકલવાવાળી કમાન્ડ, એમને તો સપનું નહીં આવ્યું હોય કે ચલો ના અમને હવે અત્યારે ઈચ્છા થઈ ગઈ છે એટલે અમે પાયલને લેવા જઈએ છીએ. કોઈએ તો એમને કમાન્ડ આપી હશે.
હમ
રાત્રે 12 વાગે લઈ ગયા પછી એમણે કોઈના સામે તો રજૂ કર્યા છે.
હમ
જેમને અધિકારીએ રાત્રે 12 વાગ્યાથી 3:30 વાગ્યા સુધી પૂછપરછ કરી તો એ એમના ઉપરી અધિકારી હતા, તો પૂછપરછ કરનારાય ત્યાં હાજર હતા, તો એમના કમાન્ડથી ગયા હશે.
હમ
જે પૂછપરછ કરતા હતા એમને પણ કોઈએ કમાન્ડ આપી હશે.
હમ
તો અમારો મુદ્દો એ છે કે તમે આ લોકોને સસ્પેન્ડ કરીને અમે એક્શન લીધી એવી ખુશ પેલા પોતે સેલ્ફ સેટિસ્ફાઈડ છો સાબિત ન કરો. જેણે કમાન્ડ આપી છે ત્યાં સુધીનો ખુલાસો ને એની સાથે કેવું વર્તન આ સરકારમાં થવું જોઈએ, એના સામે શું એક્શન્સ લેવાવા જોઈએ, એની જ્યાં સુધી ચોખવટ ન થાય કે એને સજા ન થાય ત્યાં સુધી આ ન્યાય મળ્યો કહેવાય એવું હું નથી માનતી.
હમ
આ ત્રણ તો કહીએ કે મગરમચ્છો છૂટી ગયા, નાની માછલીઓને પકડીને સસ્પેન્ડ કરી દીધી, 2 કે 3 મહિના પછી તો ફરી વખત ફરજ ઉપર હાજર થઈ જશે, તો શું ન્યાય મળ્યો કહેવાય? એટલે ખાલી લીપાપોતીમાં હું પણ પોતે માનતી નથી. અને જેટલા લોકો આ આખા પ્રકરણ સાથે જોડાયા છે, સોશિયલ મીડિયા, દરેક બીજા સમાજો, એ બધા પણ આ જ એક વાતનું રટણ કરી રહ્યા છે કે સાચો ન્યાય એટલે જ્યાંથી કમાન્ડ છૂટી ત્યાં સુધીના નામ અને ત્યાં એ લોકો ઉપર એક્શન.
છેલ્લો સવાલ છે જેનીબેન, કે આપણે વિપક્ષના ભૂમિકાની વાત કરી કે વિપક્ષ અત્યારે લડ્યા છે, બહુ જ બધી વાર વિપક્ષ પર પણ એ આરોપ લાગી જ રહ્યા છે કે જ્યારે ઇલેક્શન આવે છે, જ્યારે એવું દેખાય છે કે કોઈ મોટા બહોળા સમૂહને લઈ શકાય છે પોતાના તરફ, ત્યારે વિપક્ષ વિરોધ કરે છે, બાકી ઇલેક્શન નથી આવતા ત્યાં સુધી વિપક્ષ ઊંઘતા હોય છે.
કોણ ઇલેક્શનની વાત કરે છે? કોઈ કયો સત્તા પક્ષ ઇલેક્શનની વાતો કરે છે? તો સત્તા પક્ષને આ વાત કરવાનો અધિકાર એટલા માટે નથી કે રાજસ્થાનમાં જ્યારે ઇલેક્શન આવ્યું તો ગેસનો બાટલો ત્યાં 500 રૂપિયાનો કર્યો, તો તમને ત્યારે ગુજરાત નહોતું દેખાયું? અત્યારે 2500 રૂપિયા દિલ્હીમાં જાહેર કર્યા છે, હજી પણ ગુજરાત નથી દેખાતું. અનેક આંદોલનો ચાલી રહ્યા છે, દરેક વર્ગની મહિલાઓ અત્યારે પરેશાન છે. એ લાડલી દીકરી નથી? મહારાષ્ટ્રમાં તમારી લાડલી દીકરી થઈ જાય છે કારણ કે ત્યાં ઇલેક્શન આવે છે. અહીંયા 500 રૂપિયા તમે ગેસનો બાટલો આપો છો કારણ કે ગેહલોતજીએ જ્યારે પોતે મુખ્યમંત્રી હતા ત્યારે જાહેરાત કરી હતી કે બીજી વાર મુખ્યમંત્રી બનશે તો 500 રૂપિયા થઈ જશે. એટલે આ વાતો ભારતીય જનતા પાર્ટીના એક પણ લોકોને શોભતી નથી. ઇલેક્શનની ટાઈમે ને ઇલેક્શન સમયે પોતાનો રંગ દેખાડવો આ જીન્સમાં હોય તો ભાજપના જીન્સમાં છે. કોંગ્રેસ એ આઝાદીની લડત લડતી લડતી પાર્ટી બની છે, એ સમયની પાર્ટી છે. ઇલેક્શન આવે કે ન આવે એનાથી એટલા માટે આ મુદ્દા ઉપર ખાસ કરીને વાત ન કરી શકાય કે ઇલેક્શન આવે એટલે ન્યાયની માંગણી નહીં કરવાની, એવું કે કઈ કઈ ડાયરીમાં લખેલું છે? એટલે અત્યારે ઇલેક્શન આવે તો પાયલ, કારણ કે એને ન્યાય મળવો જોઈએ, પણ કદાચ મારા રાજકીયમાં ગણાઈ જશે તો મારે એને ન્યાય અપાવવા નહીં નીકળવાનું. તો રાજકીય લોકો કે રાજકીય કે જાહેર જીવનના વ્યક્તિઓ એમના સાથે નહીં ઊભા રહે તો એનો અવાજ કોણ પહોંચાડશે? ડીજીપી સુધી પોતાની રજૂઆત કરી શકી તો આ રાજકીય દબાણ ઊભું ન થયું હોત તો આ શક્ય હતું કે ડીજીપી સુધી પોતાની વાત લઈને જઈ શકે? હજી પણ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી લડવા જવાની તૈયારી બતાવી છે. જો એમની સાથે કોઈ રાજકીય પક્ષો કે રાજકીય લોકો કે સામાજિક આગેવાનો ટેકામાં ન ઊભા હોય તો શું તમને ને મને લાગે છે, તમારા માધ્યમથી જનતા જોઈ રહી છે, અમને લાગે છે કે આ કેસ આટલો બધો કે આ મુદ્દો આટલો બધો મજબૂત થયો હોત? કેટલા પ્રકારની ધમકીઓ, કેટલા પ્રકારના દબાણો, કેટલા પ્રકારના પરિવારને સહન કરવું પડે, એમાંથી પસાર થવું પડે. એટલે જ્યાં સુધી રાજકીય પક્ષોનું દબાણ ન થાય ત્યાં સુધી શક્ય પણ નથી બનતું. અને એને રાજનીતિ કહેતા હોય તો પણ ફરક નથી પડતો. પ્રજાના નિર્ણયને અમે હંમેશા શિરોમાન્ય માનીએ છીએ, પણ પ્રજાની વચ્ચે રહેવું એ અમારા, અને હું તો સતત વચ્ચે રહું છું. જો મારી વાત કરતા હોય તો હું તો સતત કોઈ પણ ઇલેક્શન હોય કે ન હોય સતત લોકોના પ્રશ્નો માટે લડું છું. એટલે એમાં તો બેકફૂટ ઉપર છે એટલે કંઈ પણ કહી શકશે, પણ હું નથી માનતી એને.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ આવે છે, કોંગ્રેસની શું તૈયારી છે? અમરેલીમાં શું કરવાનું છે?
અમરેલીમાં 4 નગરપાલિકા અને થોડી સીટો ઉપર બાય ઇલેક્શન પણ આવી રહ્યા છે. એમાં કયા પ્રકારના કાસ્ટ ઇક્વેશન્સથી કોણ કોણ મજબૂત છે ગ્રાઉન્ડ ઉપર, કારણ કે કહી શકાય એમાં મને સ્વીકારવામાં કોઈ વાંધો પણ ન જ હોવો જોઈએ કે કોંગ્રેસ પાર્ટી અત્યારે એના વિકટ સમયમાંથી પસાર થઈ રહી છે. એટલે ઘણા લોકો લડવા આવવા માટે પોતાની તૈયારી પણ નથી દર્શાવતા, કાં તો ડર છે, કાં તો હારી જવાના, કાં તો કોક અમને પછી અમારા ધંધા રોજગાર ઉપર અસર થાય એવા ડરથી નથી આવવા.
કે હારી જવાનો ડર.
એટલે એ માટેના તમામ પ્રકારની તૈયારીઓ અને લોકલ લોકો સાથે, એટલે કે જે જ્યાં જ્યાં ઇલેક્શન છે એમની સાથે ચર્ચા કરીને આગળ શું કરી શકાય સારું, એના માટેના બધા જ સમીકરણોને ધ્યાનમાં રાખીને ટૂંક સમયમાં ટિકિટો પણ ચારે નગરપાલિકાના બીજા બાય ઇલેક્શનની કરવામાં આવશે.
Okay, thank you so much Jeniben, તમે અમારી સાથે જોડાયા.
Thank you Payalben, thank you.
Thank you.